ડી.જી.પી.કપ ફુટબોલ સ્પર્ધા વડોદરા રેન્જની ટીમ રનર્સ-અપ બનતા છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ રૂબરૂની ટીમને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી. ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ઓલ ગુજરાત પોલીસ ડી.જી.પી.કપ ફુટબોલ સ્પર્ધા બે હજાર પચીસ અંતર્ગત વડોદરા રેન્જ ફૂટબોલ ટીમનું સિલેક્શન કરવા સારી ટીમ બનાવવા માટે વડોદરા રેન્જની ટીમને નોડલ અધિકારી તરીકે નાયબ પોલીસ અધિક્ષક ડીવાયએસપી કે એચ સૂર્યવંશી, છોટાઉદેપુરનાઓની નિમણૂક કરવામાં આવેલ હતી. જે વડોદરા રેન્જ ફૂટબોલ ટીમનું selection police headquarter Chhota Udepur football ground ખાતે કરી કેપ્ટન તરીકે પોલીસ કોન્સ્ટેબલ હિતેશભાઈ રાઠવા નાઓની નિયુક્તિ કરવામાં આવેલ. તેઓ દ્વારા ફૂટબોલ ગેમની પ્રેક્ટિસ આપવામાં આવી હતી. આમ ઓલ ગુજરાત પોલીસ ડી.જી.પી.કપ ફુટબોલ સ્પર્ધા બે હજાર પચીસ ફૂટબોલ સ્પર્ધા એસઆરપી જૂથ બે, અમદાવાદ શહેર ખાતે તારીખ ત્રણ નવ બે હજાર પચીસથી તારીખ છ નવ બે હજાર પચીસ રોજ આયોજન કરવામાં આવેલ હતું. Final match S R F team, Vadodara range team વચ્ચે મુકાબલો થયો હતો, જેમાં ચાલુ મેચમાં એક એક ડ્રો થઈ હતી. ત્યારબાદ પેનલ્ટી શૂટ આઉટમાં વડોદરા રેન્જ ટીમ ચારથી ત્રણથી બીજો નંબર મેળવ્યો હતો. તમામ આ સ્પર્ધામાં વડોદરા રેન્જ ટીમના પ્લેયર અર્જુનભાઈ રાઠવાએ બેસ્ટ ફોરવર્ડ ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. વર્ષ બે હજાર પચીસમાં ડી.જી.પી.કપ ફુટબોલ સ્પર્ધામાં વડોદરા રેન્જ ટીમ રનર્સ અપ બની હતી બદલ પોલીસ અધિક્ષક છોટાઉદેપુર જિલ્લા દ્વારા પ્રત્યક્ષ મુલાકાત આપી વડોદરા રેન્જ ફૂટબોલ ટીમને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.